NDPS ના ગુનામાં છેલ્લા 7 માસથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેરના ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબે આગામી સમયમાં યોજાનાર લોકસભા ચૂંટણી 2024માં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને જળવાઈ રહે તેમાં સમગ્ર ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણ યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ બનતા અટકે તે હેતુસર તારીખ 16/2/2024થી લોકસભા ચૂંટણી 2024નું પરિણામ જાહેર થાય ત્યાં સુધી સુરત શહેરના અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ, જે અન્વયે ડીસીપી ઝોન 2 સાહેબ તથા ACP D division Shri JT Sonara સાહેબ, સુરત શહેરનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડિંડોલી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RJ Chudasama નાઓના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ LH Vasani તથા એએસઆઈ DR Batwar સર્વેલન્સના પોલીસ માણસોને સાથે રાખી ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગ હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે ડિંડોલી પોલીસ સ્ટેશનના NDPS એક્ટના ગુનામાં વોન્ટેડ અને છેલ્લા 7 માસથી બિહાર નાસી ગયેલ આરોપી લાલુ પ્રસાદ ઉર્ફે લાલુ બેની સાવ ગુપ્તાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જુઓ રાજેશ માંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.